મહેસાણામાં મહિલાનું ગર્ભાશયની કોથળીનું ઓપરેશન બાદ મોતનો મામલો સામે આવી રહ્યો છે. વડનગરના છાબલીયા ગામે બની હતી આ ઘટના. 6 ડિસેમ્બરે લક્ષ્મી ઠાકુર નામની મહિલાનું ઓપરેશન બાદ મોત થયું હતું. મૃતકના પરિજનોએ ડોક્ટર સામે બેદરકારીનો આરોપ લગાવ્યો છે. પરિજનોના આરોપ બાદ ચીફ મેડિકલ ઓફિસર દ્વારા હાથ ધરાઈ હતી તપાસ. ચીફ મેડિકલ ઓફિસરની તપાસમાં મોટો ખુલાસો થયો છે. ઓપરેશન વખતે સ્ટાફની અછત હોવાની વિગત સામે આવી રહી છે. સર્જન ડોક્ટર ઓપરેશન કરી શકે કે નહીં તે બાબતે મંગાવાયો છે મેડિકલ બોર્ડનો અભિપ્રાય. તો અભિપ્રાય બાદ દ્રષ્ટિ હોસ્પિટલના ડોક્ટર વસંત પટેલ સામે લેવાઈ શકે છે પગલાં. મૃતકના પરિજનોએ આજે ચીફ મેડિકલ ઓફિસરને સમગ્ર મામલે રજૂઆત કરી હતી.
મારા નાના ભાઈના વાઈફને વડનગર દ્રષ્ટિ હોસ્પિટલમાં ઓપરેશન કરાયેલું ગર્ભાશયની કોથળીનું, બરાબર. અને તે જ સમય દરમિયાન મારા નાના ભાઈના ઘેરથીનું મૃત્યુ થયેલું, જે ડૉક્ટરના બેદરકારીના કારણે થયું છે અને એની જાણ માટે અમે મહેસાણા આવેલા છીએ.
6/12 તારીખના રોજ છાબલિયા ગામની એક દીકરીનું જે ગર્ભાશયનું ઓપરેશન વડનગરના જે વસંતભાઈ પટેલ સાહેબ ડૉક્ટરે જે ઓપરેશન કરેલું અને એ ઓપરેશન નિષ્ફળ ગયેલું, એ બાબતની અમે આજે રજૂઆત કરવા માટે આવે છે. અમારી એ માગણી છે કે આ બેનને ન્યાય મળવો જોઈએ.
જે મહિલાનું મૃત્યુ થયું હતું એ અંતર્ગત મારા ઉપર સીડીએચઓ શ્રી દ્વારા કાગળ લખવામાં આવ્યો હતો અને મેં મારી મેડિકલ ટીમને ત્યાં ચકાસણી અર્થે મોકલી હતી. ત્યારે અમને એવું ધ્યાનમાં આવેલું છે કે ત્યાં હોસ્પિટલની અંદર ફાયર એનઓસી જે હતું એ એક્સપાયર થઈ ગયેલ હતું અને હોસ્પિટલનો જે સ્ટાફ હતો એ સ્ટાફ જે એમણે બતાવેલ હતો સીઈએમાં, એટલે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે એમણે રજિસ્ટ્રેશન કરાવવા માટે માહિતી મોકલેલી હોય એમાં ધોરણ પ્રમાણેનો જે ગુણવત્તાવાળો જે સ્ટાફ હોવો જોઈએ, ક્વોલિફાઈડ સ્ટાફ, એ ક્વોલિફાઈડ સ્ટાફ નહોતો. તે માટેની અમે એમને ઓલરેડી એક નોટિસ આપેલી અને ક્વેરી આપીને એમને સ્ટાફ બદલવાની માંગણી પણ કરેલી હતી. જ્યારે અમારી ટીમ ગઈ ત્યારે એમણે બે નવા સ્ટાફની રિક્રુટમેન્ટ બતાવીને અમને સર્ટિફિકેટ્સ બતાવેલા હતા, પરંતુ તે બંને સ્ટાફ એ વખતે ત્યાં હાજર નહોતા, એટલે એ પણ હજી એક શંકાનો જ વિષય છે અને એના માટે પણ અમે એમને નોટિસ આપી છે અને આગળની કાર્યવાહી માટે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટીની અમારી જ્યારે બેઠક થશે ત્યારે અમે અધ્યક્ષ સમક્ષ આ મુદ્દાની ચર્ચા કરીશું અને પછી આગળનો નિર્ણય લઈશું.